જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે વાત કરીશું કે વિદ્યાર્થીઓને અમુક શિષ્યવૃત્તિ છે મળતી હોય છે, એને લઈ અને એક મહત્વના સમાચાર છે આવ્યા છે કે વિદ્યાર્થીઓને પણ ઈ કેવાયસી છે કરવાનું જણાવવામાં આવ્યું હતું. હવે ઈ કેવાયસી બાબતે અમુક માહિતી છે એ આપવામાં આવશે, અમુક નિર્ણયો છે એ લેવામાં આવશે, એની સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો જો વિડીયોની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. હવે શાળાની અંદર વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ માટે ઈ કેવાયસી બાબતને લઈ અને વિદ્યાર્થીઓના વાલીઓ અવગઢની અંદર મુકાયા છે, ત્યારે શિષ્યવૃત્તિની અંદર વિદ્યાર્થીઓને અગ્રતા આપવા આવતીકાલે સમીક્ષા બેઠક છે એ યોજાવાની છે. રાજ્યની અંદર પ્રાથમિક શાળાની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આપવામાં આવતી સ્કોલરશીપ માટે કેન્દ્ર સરકારની સૂચના અનુસાર ઈ કેવાયસી કરવું ફરજિયાત છે કરાયું છે. બીજી તરફ ઈ કેવાયસી સર્વરની પણ ઘણી બધી સમસ્યા છે અને વાલીઓ અને વિદ્યાર્થીઓને ઈ કેવાયસીના ઘસારાને લઈ અને શિષ્યવૃત્તિ આવશે કે નહીં તે મુદ્દે વિદ્યાર્થી અને વાલીઓ મૂંઝવણની અંદર મુકાયા છે. આ અનુસંધાને આવતીકાલે એક સમીક્ષા બેઠક છે યોજાવાની છે. શિષ્યવૃત્તિની અંદર વિદ્યાર્થીઓને અગ્રતા આપવા માટે આવતીકાલે સમીક્ષા બેઠક છે યોજાશે. વિદ્યાર્થીઓમાં શિષ્યવૃત્તિ માટે ઈ કેવાયસી બાબતને લઈ અને વિદ્યાર્થીઓના વાલીઓ છે એ મૂંઝવણની અંદર મુકાયા છે, ત્યારે શિષ્યવૃત્તિની અંદર વિદ્યાર્થીઓને અગ્રતા આપવા આવતીકાલે સમીક્ષા બેઠક છે એ યોજાશે અને ઈ કેવાયસી બાબતે બાયસેગના માધ્યમથી આવતીકાલે ઓનલાઈન માહિતી છે આપવામાં આવશે. બીજી તરફ ઈ કેવાયસીમાં વિદ્યાર્થીને છૂટછાટ બાબતે એક માહિતી પણ વાયરલ થઈ છે. ઈ કેવાયસીનો નિર્ણય છે એ રદ હોવાની પોસ્ટ છે એ પણ મુકાણી હતી કે તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના કાર્યાલય ખાતે યોજેલ ઉચ્ચ કક્ષાની બેઠકની અંદર વિકસતી જાતિ કલ્યાણ ખાતાના હસ્તકની પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિમાં ફેમિલી આઈડી પ્રોજેક્ટ અંતર્ગત લેવાતી થતી રેશન કાર્ડ વિગતો તેમજ ઈ કેવાયસી પ્રક્રિયા હાલ પૂરતી રદ કરવાનો નિર્ણય છે લેવામાં આવ્યો છે. આથી તમામ શાળા દ્વારા આ બાબતે વાલીઓને જાણ કરવામાં આવશે અને વિદ્યાર્થીઓના વાલીઓને ઈ કેવાયસી માટે હાઈ કુલ ઉતાવળ કરવાની જરૂર નથી. એટલે કે આવતીકાલે એક સમીક્ષા બેઠક છે યોજાવાની છે, એની અંદર નિર્ણય છે લેવામાં આવશે કે ઈ કેવાયસી કેવી રીતે કરવાનું શિષ્યવૃત્તિ મેળવવા માટે અને ક્યાર સુધીમાં કરવાનું. વિદ્યાર્થીઓને મળવા પાત્ર શિષ્યવૃત્તિ માટે દરખાસ્તમાં ઈ કેવાયસી છે ફરજિયાત કરવામાં આવી છે.
E KYC માટે આધાર સેન્ટર પર વિદ્યાર્થી વાલીઓની લાંબી કતારો છે જોવા મળી હતી અને ઈ કેવાયસીની અંદર વિલંબ થતા વાલીઓ ધંધા, રોજગાર, વિદ્યાર્થીનું ભણતર અને શિક્ષકોને ભણાવવાનો સમય છે એ પણ બગડ્યો હતો. બીજી તરફ આપણે વાત કરીએ તો શિક્ષકની અંદર પણ શિક્ષણ કાર્ય છોડી ઈ કેવાયસીની કામગીરીથી તકલીફ છે પડી રહી છે. આ તમામ સમસ્યાને ધ્યાનમાં રાખી અને આપણા જે શિક્ષણ મંત્રી છે કુબેર ડિંડોરો, એને રાહતના સમાચાર આપતા કહ્યું છે કે ઈ કેવાયસી નહીં થયું હોય તો પણ શિષ્યવૃત્તિ છે નહીં અટકે અને ઈ કેવાયસી ફરજિયાત કરાયું હતું. જો કે સમસ્યાની અંદર થોડી છૂટછાટ છે એ પણ મળશે. કેટલાક વિદ્યાર્થી એવા પણ છે કે તેમના બારકોડ રેશન કાર્ડની અંદર નથી. આ વિદ્યાર્થીના ઈ કેવાયસી કરવાની વ્યવસ્થા છે ચાલુ કરી છે અને માત્ર બે દિવસની અંદર સાત લાખ જેટલા વિદ્યાર્થીઓનું ઈ કેવાયસીનું રેશન કાર્ડ સાથે જોડાણ છે એ કરાયું છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.